નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પચીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો એકદમ શાંતિથી આ વિડીયોને પણ આગળ વધારશું, બરાબર? તમારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો કરી શકો છો. થોડુંક કન્ટેન્ટ તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં વધારે મળશે. કરંટ અફેરની ઈ બુક મળશે, વર્તમાન પત્રિકાઓ મળશે, જેમાં બે પેજની અંદર આખા દિવસના કરંટ અફેર આવી જશે. ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકો છો, બરાબર? વીકલી ટેસ્ટ આવશે અને ડેઇલી ટેસ્ટ પણ આવશે. તો બે પ્રકારે આવશે, વીકલી સો માર્કની હશે, ડેઇલી દસ માર્કની હશે. ક્લિયર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો. આ બધી જ વસ્તુ છે તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એક અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ રાખેલી છે, તો તમને મજા આવે એ વેલિડિટી માટે તમે લઈને તમે ટ્રાય કરી શકો છો. અને બાકી અમથા પણ તમે ખાલી એક વખત ફ્રીનું કન્ટેન્ટ જોજો, બરાબર? ટેસ્ટની અંદર તમે ટેસ્ટ આપી દેશો પછી ખાલી વ્યૂ સોલ્યુશનમાં ક્લિક કરશો ને આખું કરંટ અફેરનું ડિસ્ક્રિપ્શન મળશે એની અંદર, બરાબર? તો એક વખત ખાલી મારા કહેવાથી તમે એપ ડાઉનલોડ કરી ફ્રીની વસ્તુ છે એક્સેસ કરો, મજા આવશે, બરાબર? આ મારી તમને ગેરંટી છે. એક વખત ખાલી એપ ડાઉનલોડ કરીને ખાલી એક વખત કરો, ફ્રીનું કન્ટેન્ટ ખાલી એક્સેસ કરો. તો એકદમ શાંતિથી ધીમે ધીમે આ વિડીયોને પણ આગળ વધારશું, બરાબર? તમે વિડીયો છે, બરાબર, એ ફાસ્ટ ફોરવર્ડ કરી અને તમે ક્રોસ ટુ કરીને પણ જોઈ શકો છો. ક્લિયર? તો હું એકદમ શાંતિથી વિડીયોને આગળ વધારવાનો છું, બરાબર? ભલે વીસ મિનિટ સુધી એક્સટેન્ડ થઈ જાય, બરાબર? કેમ કે ઘણાને છે નવા યુઝર છે, તો જે જૂના છે એ બધાને તો મારી સ્પીડ ખબર જ છે કે હું થોડુંક સ્પીડમાં સ્ટડી કરાવડાવું છું, પણ જે નવા યુઝર છે એટલું સ્પીડમાં નથી પચાવી શકતા, તો એના માટે થોડુંક આપણે ધીમે ધીમે અત્યારે આગળ વધારીએ છીએ, બરાબર? વિડીયોમાં પાંચ મિનિટ વધી જશે તો આપણને કોઈ પણ લોસ નહીં જાય, એકદમ શાંતિથી આગળ વધારશું, બરાબર? તો આયરન મેસ એક્સરસાઇઝ છે આનું આયોજન કયા દેશો વચ્ચે કરવામાં આવ્યું છે? તો આયરન મેસ એક્સરસાઇઝ છે આ સાઉથ કોરિયા અને અમેરિકા વચ્ચે થઈ છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ આયરન મેસ એક્સરસાઇઝનું આયોજન થયું છે. આયરન મેસ ચોવીસ એક્સરસાઇઝ એક પ્રકારની આ જે એક્સરસાઇઝ છે, બરાબર, એ એક conventional nuclear nuclear integrity table top exercise છે. આને શોર્ટમાં સીએનઆઈ ટીટીએક્સ તરીકે ઓળખવામાં આવે છે. તો સીએનઆઈ ટીટીએક્સ છે, બરાબર, આ એક્સરસાઇઝને નામ આપી દીધું એમણે આયર્ન મેસ બે હજાર ચોવીસ. એકચ્યુઅલમાં આ બંને દેશો વચ્ચે સૌથી પહેલી વખત જ થઈ રહી છે, બરાબર? અને બાકી વાત કરું તો આનું આયોજન થયું દક્ષિણ કોરિયામાં, બરાબર?
પિયોન પિયેઉન ડેક નામનું જે શહેર છે સાઉથ કોરિયામાં, ત્યાં આનું આયોજન થયેલું છે. ક્લિયર? બાકી આયર્ન મેઝનો અર્થ થાય લોખંડની ગદા. યુએનસી એટલે કે યુનાઇટેડ નેશન્સ કમાન્ડ. આ યુનાઇટેડ નેશન્સ કમાન્ડને છે એને અમેરિકાએ દક્ષિણ કોરિયાને બચાવવા માટે બનાવ્યું હતું અને આને જોઈન કરનાર જર્મની અઢારમો દેશ બનેલો છે. એની પહેલાં સત્તરમો બન્યો હતો ઇટલી, બરાબર? ઇટલી બે હજાર ને તેરમાં આમાં જોડાયું હતું. એના પછી જર્મની બે હજાર ચોવીસમાં આમાં જોડાનાર અઢારમો સભ્ય દેશ બન્યો છે. તો એકદમ શાંતિથી ધીમે ધીમે આગળ વધીએ છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ છે એને ક્યારે ઉજવવાનું જાહેરાત કરી હતી? તો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ આ વખતે પહેલી વાર ઉજવીએ છીએ બે હજાર ચોવીસમાં, બરાબર? તો આન્સર આવશે ત્રેવીસ ઓગસ્ટ, ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ ત્રેવીસ ઓગસ્ટના રોજ છે આપણે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી કરી. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ છે, બરાબર, ચંદ્રયાન ત્રણ મિશન છે એ ચંદ્રની ધરતી ઉપર સફળતાપૂર્વક લેન્ડ થયું હતું, જેની યાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રેવીસ ઓગસ્ટનો દિવસ છે નેશનલ સ્પેસ ડે અથવા તો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું હતું. બે હજાર ચોવીસમાં આપણે સૌથી પહેલી વખત આ દિવસ ઉજવી રહ્યા છીએ, બરાબર? અને ચંદ્રયાન ત્રણ જે સફળતાપૂર્વક લેન્ડ કર્યું એને નામ આપ્યું હતું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શિવશક્તિ પોઈન્ટ અથવા તો શિવશક્તિ સ્થળ. ચંદ્રયાન ટુ જ્યાં ક્રેશ થયું એ સ્થળને તિરંગા સ્થળ નામ આપ્યું હતું, તો એ પણ આપણે યાદ રાખશું. બે હજાર ઓગણીસમાં ક્રેશ થયું હતું એ પણ આપણને ખબર હોવી જોઈએ. ટિમ વેલ્સ એ કયા દેશના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે પસંદ થયા છે? તો ટિમ વેલ્સ છે એ અમેરિકાની ચૂંટણી આવવાની છે એમાં ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે નિયુક્ત થયા છે. જો બીજા દેશો હોય તો આપણને એટલું બધું લાગતું વળગતું ના હોય ઉપરાષ્ટ્રપતિનું પદ, પણ અમેરિકા છે, યુએસએ છે, બરાબર, એટલા માટે આપણને યાદ રાખવું પડશે, બરાબર? હજી રશિયા હોય તો પણ આપણે એટલું બધું યાદ ન રાખત, હજી ફ્રાન્સ હોય તો પણ યાદ ન રાખત, પણ અમેરિકા છે એટલે યાદ રાખવું પડશે, બરાબર? તો અહીંયા ટિમ્સ વેલ્સ છે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે કમલા હેરિસ દ્વારા અહીંયા એમને પસંદ કરવામાં આવેલા છે. કમલા હેરિસની પાર્ટીનું નામ કહું તો ડેમોક્રેટિક પાર્ટી છે અને કમલા હેરિસ છે એ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે. ઉપરાષ્ટ્રપતિ તરીકે એમણે ટિમ્સ વેલ્સને પસંદ કર્યા છે, બરાબર? એક રાજ્યના ગવર્નર છે અમેરિકાની અંદર, એમનો હોદ્દો અત્યારે ગવર્નરનો છે, ક્લિયર? બાકી ડોનાલ્ડ ટ્રમ્પ છે, બરાબર, એ એમના હરીફમાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટીનું નામ છે રિપબ્લિકન પાર્ટી, બરાબર? તો એને પણ યાદ રાખીશું. અને એમના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે જેડી વેન્સ, એમને પણ યાદ રાખીશું, ક્લિયર? બાકી રિપબ્લિકન પાર્ટીનું જે ચિહ્ન છે ચૂંટણી માટેનું એ હાથી છે અને ડેમોક્રેટ પાર્ટીનું ચિહ્ન છે એ ગધેડો છે, બરાબર? એ પણ યાદ રાખીશું. તો રિપબ્લિકન માટે ત્યાં અમેરિકામાં રેડ શબ્દ વાપરે છે અને ડેમોક્રેટ માટે બ્લુ શબ્દ વાપરવામાં આવે છે, બરાબર?
અને તમે ચૂંટણી જોશો, બરાબર, તો એમાંય જ્યાં રિપબ્લિકન પાર્ટીની સીટો હશે ત્યાં તમને રેડ જોવા મળશે અને ડેમોક્રેટ હશે ત્યાં બ્લુ કલર જોવા મળશે. ક્લિયર? તો આવી રીતે ડિક્લેર થાય છે. અને અમેરિકાની અંદર કુલ રાજ્યની સંખ્યા પૂછી શકે છે. ભારતમાં અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બરાબર? એવી જ રીતે ત્યાં પચાસ રાજ્ય છે, બરાબર? એ વસ્તુ પણ યાદ રાખશું. હાલમાં કયા રાજ્યમાં પચીસો સોરી પચીસ હજાર મેગાવોટનો સૌર, પવન, હાઇબ્રિડ ઉર્જા જેવી અક્ષય ઉર્જાની પરિયોજનાઓ માટે એનટીપીસી ગ્રીન સાથે કરાર કરવામાં આવે છે? તો રાજસ્થાને કરાર કરે છે. આ માટે ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ રાજસ્થાન રાજ્યની સરકારે ચાર સંયુક્ત ઉદ્યમી કંપનીઓ સાથે કરાર કર્યા છે. રાજસ્થાનની અંદર છે, બરાબર, રાજસ્થાનનું જે રાજસ્થાન રાજ્ય વિદ્યુત ઉત્પાદન નિગમ લિમિટેડ છે, જે રાજસ્થાનની એક સરકારી વીજળી કંપની છે, એણે ટોટલ બે કંપની સાથે કરાર કર્યા. પહેલા તો એને યાદ રાખો. પચીસ હજાર મેગાવોટનું સૌર, પવન અને હાઇબ્રિડ ઉર્જા જેવી અક્ષય ઉર્જા પરિયોજના બનાવવા માટે એનટીપીસી ગ્રીન સાથે કરાર કર્યા છે. બીજું, કોલ ઇન્ડિયા લિમિટેડ સાથે આરયુ આરવીયુ એનએલએ કરાર કર્યા છે. તો કોલ ઇન્ડિયા સાથે ઉર્જા તાપ સંયંત્ર બનાવવા માટે કરાર કરેલા છે, એ પણ યાદ રાખીશું. બાકી એક કરાર રાજસ્થાન સરકારે કર્યો છે હુડકો સાથે, આવનારા પાંચ વર્ષમાં હાઉસિંગ સેક્ટરમાં એક લાખ કરોડનું નવું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. ક્લિયર? આ બધા મુદ્દાઓ છે જે રાજસ્થાન સંકળાયેલા છે, એમાંથી કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન આવી શકે છે. બે હજાર ચોવીસ માટે બિમસ્ટેક દેશોની અધ્યક્ષતા કયા દેશે કરી? બે હજાર ચોવીસ માટે અધ્યક્ષતા કરી થાઈલેન્ડે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ વર્ષ બે હજાર ચોવીસ માટે બિમસ્ટેક દેશો છે એની અધ્યક્ષતા કયા દેશે કરી? તો આની અધ્યક્ષતા કરી થાઈલેન્ડે કરી છે. અને બિમસ્ટેક સમિટનું બે હજાર ચોવીસનું આયોજન પણ કોણે કર્યું? તો કે એ પણ કર્યું થાઈલેન્ડે. ક્લિયર? બિમસ્ટેક વ્યાપાર શિખર સંમેલન છે સૌથી પહેલી વખત થયું છે, એને યાદ રાખજો. આ નવી દિલ્હીમાં સૌથી પહેલી વખત આનું આયોજન કરવામાં આવ્યું છે, બિમસ્ટેક શિખર સંમેલન, વ્યાપાર શિખર સંમેલન, બરાબર? તો વ્યાપારની બાબતમાં સૌથી પહેલું શિખર સંમેલન ભારતમાં નવી દિલ્હીમાં થયું છે. એના આયોજક હતા ભારતીય ઉદ્યોગ પરિસંઘ એટલે કે C I I, Confederation of Indian Indian Industry. આની સ્થાપના અઢારસો ને પંચાણુંમાં થઈ હતી. હાલમાં ભારતના વિદેશ મંત્રાલય દ્વારા બિમરેનની શરૂઆત કરવામાં આવી. બિમરેનનું પૂરું નામ થાય BIMSTEC India Marine Research Network. તો એ પણ આપણે યાદ રાખશું. એટલે આ બિમસ્ટેક સાથે સંકળાયેલા અગત્યના મુદ્દા છે. હાલમાં જ જાહેર થયેલ વર્લ્ડ ડેવલપમેન્ટ રિપોર્ટ પ્રમાણે ભારતના કુલ કેટલા દેશ છે, સોરી, હાલમાં કુલ કેટલા એવા વિશ્વમાં દેશો છે જે મિડલ ટ્રેપ ઇન ઇન્કમમાંથી ઓગણીસો નેવુંથી આજ સુધી બહાર નીકળી શક્યા છે, બરાબર? તો ઓગણીસો ને નેવુંથી વાત કરી છે આજ દિન સુધી, એટલે આજે હાલે બે હજાર ને ચોવીસ. તો ચોત્રીસ વર્ષના ગાળામાં માત્ર ચોત્રીસ જ એવા દેશ છે કે જે મિડલ ઇન્કમ ટ્રેપમાંથી બહાર આવ્યા છે. હવે સૌથી પહેલાં તો પ્રશ્ન થાય કે આ મિડલ ઇન્કમ ટ્રેપ શું, બરાબર? તો મિડલ ઇન્કમ ટ્રેપ કોને કહેવાય? તો કે જ્યારે કોઈ ગરીબ વૃદ્ધિ કરે અને એક લેવલ ઉપર આવીને તે પછી ફસાઈ જાય, એનાથી આગળ વૃદ્ધિ કરી શકતો નથી, બરાબર? માની લો કે આ એ વ્યક્તિ છે, હવે એ પહેલા વર્ષના એક લાખ કમાતો હતો, ધીમે ધીમે કરતા બે લાખ થયા, ત્રણ લાખ થયા. હવે એક સમય એવો આવે પાંચ લાખે એની ઇન્કમ સ્ટેબલ થઈ જાય છે, બરાબર? અહીંથી આગળ ગ્રો નથી કરી શકતો, બરાબર? તો આને કહેવાય મિડલ ઇન્કમ ટ્રેપ. એક એવી અવસ્થા આવે કે ત્યાં મોટે ભાગે બધા ફસે. પછી બી વ્યક્તિ આવે, બીને પણ એવું થાય, એક લાખ, બે લાખ, ત્રણ લાખ, ધીમે ધીમે કરતા પાંચ લાખ સુધી પહોંચે. પછી પાંચ લાખે પછી દસ પંદર વર્ષ જતા રહે તો એ પાંચ લાખથી વધારે આગળ નથી વધી શકતો. તો એને કહેવાય મિડલ ઇન્કમ ટ્રેપ. એમાં ફસાઈ જાય છે, ત્યાંથી આગળ નથી વધી શકતો. તો ભારત પણ અત્યારે આમાં છે, ચીન પણ છે. ટોટલ વિશ્વના એકસો ને આઠ જેટલા એવા દેશો છે કે જે મિડલ ઇન્કમ ટ્રેપમાં ફસાયેલા છે, બરાબર? તો એટલે એના લોકો ત્યાં એની અંદર ફસાયેલા છે એમ પણ કહી શકો. તો આ રિપોર્ટ પ્રમાણે બીજું, વિશ્વની કેટલા ટકા વસ્તી છે મિડલ ઇન્કમ ટ્રેપમાં છે? વિશ્વની પંચોતેર ટકા જેટલી વસ્તી છે અત્યારે મિડલ ઇન્કમ ટ્રેપમાં છે, બરાબર? અને વિશ્વનો ચાલીસ ટકા જેટલો જીડીપી છે એ પણ મિડલ ઇન્કમ ટ્રેપના લોકોમાંથી જ આવે છે. તો આ પણ આ રિપોર્ટની અંદર મેન્શન કરેલું છે. બે વસ્તુ રિપોર્ટમાં જ મેન્શન કરેલું છે, પંચોતેર વાળું અને ચાલીસ વાળું. વિશ્વની પંચોતેર ટકા વસ્તી મિડલ ઇન્કમ ટ્રેપમાં છે અને ટોટલ વિશ્વના જીડીપીનો ચાલીસ ટકા જીડીપી છે, બરાબર, એ મિડલ ઇન્કમ ટ્રેપમાંથી આવે છે. બાકી નીતિ આયોગે લક્ષ્યાંક રાખ્યું છે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવા માટે, એ પણ સારું લક્ષ્યાંક છે, એને પણ યાદ રાખવાનું થશે. અમેરિકા દ્વારા ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર શોધાયેલા એક ક્રેટર છે એને લામુઆ પાસંગ શેરપાના નામ પરથી નામ આપ્યું હતું. એમણે કયા વર્ષે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો? એમણે સર કર્યો ઓગણીસો ને ત્રાણુંમાં, બરાબર? મને એટલા માટે યાદ રહી ગયું કેમ કે મારો આ બોર્ન યર છે, બરાબર? સો that's why છે મને આ આરામથી યાદ રહી ગયું. તો ઓગણીસો ને ત્રાણુંમાં લવમાં લાહુમ સોરી લહામુ પાસંગ શેરપા એમના નામ ઉપરથી આ દક્ષિણ ધ્રુવને નામ આપ્યું છે અમેરિકાએ. તો અમેરિકાની ભૂવૈજ્ઞાનિક સર્વેક્ષણ છે એમણે ચંદ્રના દક્ષિણ ધ્રુવ ઉપર ક્રેટર શોધ્યો છે, તો એને લહામુ પાસંગ શેરપાના નામ ઉપરથી નામ આપ્યું છે. આ સૌથી પહેલી નેપાળી મહિલા છે કે જેમણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યો હતો, માઉન્ટ એવરેસ્ટની ચડાઈ કરી હતી ઓગણીસો ને ત્રાણુંમાં બાવીસમી એપ્રિલે.
ભારતની ઈસરોએ પણ મંગળ ગ્રહ ઉપર ત્રણ ક્રેટર શોધ્યા હતા. ત્રણે ત્રણ ક્રેટરને નામ આપ્યા હતા, લાલ ક્રેટર, મર્સન ક્રેટર અને હિલ્સા ક્રેટર. મર્સન ક્રેટર ઉત્તર પ્રદેશના એક શહેર ઉપરથી નામ આપ્યું છે, હિલ્સા ક્રેટર બિહારના એક શહેર ઉપરથી નામ આપ્યું છે, બરાબર? બંનેનો વ્યાસ એપ્રોક્સ દસની આજુબાજુનો છે અને લાલ ક્રેટરનો વ્યાસ છે, આ લાલ ક્રેટર સૌથી મોટું હતું, પાસઠ કિલોમીટરનો એનો વ્યાસ હતો. ત્રણેયને એસ્ટ્રો ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ ફેડરેશન છે એણે મંજૂરી આપી દીધી છે. જે તમામ ઇન્ટરનેશનલ નામો છે એને મંજૂરી આપવાનું કાર્ય ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોટિકલ ફેડરેશન કરે છે અને એનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખશું. હાલમાં જ ભારતે વિષ્ણુ યુદ્ધ અભ્યાસની કેટલામી આવૃત્તિનું આયોજન કર્યું? સૌથી પહેલી જ આવૃત્તિ છે વિષ્ણુ યુદ્ધ અભ્યાસની, તો યાદ રાખશું. ભારત સરકારે સૌથી પહેલી વખત વિષ્ણુ યુદ્ધ અભ્યાસનું આયોજન કર્યું છે અને સૌ પ્રથમ વખત comprehensive national mock drill Vishnu યુદ્ધ અભ્યાસ થઈ છે. આ વખતે સત્યાવીસ ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ દરમિયાન આ થશે, બરાબર? અને આ નેશનલ વન હેલ્થ મિશન છે એના અંતર્ગત આને શરૂ કરવામાં આવેલું છે. ઝુનોટિક રોગનો સામનો કરવા માટે આ શરૂ કરવામાં આવેલો છે અભ્યાસ. ઝુનોટિક રોગ કોને કહેવાય? પ્રાણીઓથી થતો રોગ, જેમ કે હડકવા. ક્લિયર? આ બધા પોઈન્ટ છે એ તમે યાદ રાખી લેજો. થોડાક અન્ય ક્વેશ્ચન જોઈ લઈએ. તેત્રીસમાં ઓલિમ્પિક રમતોના સંદર્ભમાં ભારતમાં એક સ્મારક ડાક ટિકિટ જાહેર કરવામાં આવી હતી. આમાં કઈ કઈ રમતોનો સમાવેશ કરેલો હતો? સ્મારક ટિકિટ હતી એક, એમાં ભાલાફેંક હતી, ટેબલ ટેનિસ હતી, ફિલ્ડ હોકી હતી અને નૌકાયન હતી. ઓપ્શનમાં શૂટિંગ આપશે જ તમને, પણ એ નહીં હોય જવાબ, એ ધ્યાન રાખજો, બરાબર? એ આપણો જવાબમાં નથી આવતો. આ ચાર રમતો છે એને જ આમાં સમાવેશ કરેલી હતી. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. બાકી એના પછી જોઈએ તો નીતિ આયોગ છે એણે ભારતને કયા વર્ષ સુધીમાં વિકસિત દેશ બનાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે? તો નીતિ આયોગે બે હજાર ને સુડતાલીસ સુધીમાં ભારત છે એને વિકસિત દેશ બનાવવા માટેનો લક્ષ્યાંક રાખેલો છે. ભારતના કયા રાજ્યની સરકારે આપદા માટે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ સાથે કરાર કર્યો છે? નાગાલેન્ડે કરાર કર્યા છે. ત્રણ વર્ષ સુધી દર વર્ષે છે ચાર પોઈન્ટ બે કરોડનું પ્રીમિયમ નાગાલેન્ડ સરકાર એસબીઆઈને આપશે. તો વીમો, કુદરતી આપત્તિ માટે વીમો કરાવનારું ભારતનું પહેલું રાજ્ય કયું, એવો પણ પ્રશ્ન પૂછી શકે. હાવ શુદ્ધ ભાષામાં પૂછવું હોય ને આ પ્રશ્નને, બરાબર? આ પ્રશ્નનું બીજી રીતે પૂછું છું તમને, બરાબર? આ નાગાલેન્ડ વાળો પ્રશ્ન કે હાલમાં જ કુદરતી આપત્તિ માટે વીમો કરાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું? તો એ નાગાલેન્ડ, બરાબર? અને ત્રણ વર્ષ સુધી એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ સાથે આ માટે કરાર કરે છે. ત્રણ વર્ષ સુધી ચાર પોઈન્ટ બે કરોડનું પ્રીમિયમ એ આપશે. ક્લિયર?
એના પછીનો ક્વેશ્ચન છે, ભારતની વિદેશ વ્યાપાર નીતિ અનુસાર ભારતનો ગુડ્સ એન્ડ સર્વિસ એક્સપોર્ટ છે એ એને આપણે કયા વર્ષ સુધીમાં બે ટ્રિલિયન ડોલર કરવાનું લક્ષ્યાંક છે? તો બે હજાર ત્રીસ સુધીમાં આને બે ટ્રિલિયન ડોલર કરી દેશું. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ટ્રેડ કનેક્ટ ઈ પ્લેટફોર્મની શરૂઆત કરવામાં આવી છે? તો આ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે શરૂ કરેલું છે. હાલમાં જ ભારતની સેન્ટ્રલ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ કયા દેશની કૃષિ કયા દેશ સાથે કૃષિ અનુસંધાન અને શિક્ષા સહયોગ માટે કરાર કરે છે? તો આપણે કરાર કરે છે વિયેતનામ સાથે. ફામ મિન્ચી ભારતની વિદેશ યાત્રા પર આવેલા, તેઓ કયા દેશના પ્રધાનમંત્રી છે? એ વિયેતનામના પ્રધાનમંત્રી છે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કોના દ્વારા નવી દિલ્હી ખાતે ડિજિટલ શક્તિ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? રાષ્ટ્રીય મહિલા આયોગે કર્યું હતું, જેના અધ્યક્ષ રેખા શર્મા છે. ડિજિટલ શક્તિ પહેલ પણ રાષ્ટ્રીય મહિલા આયોગે શરૂ કરેલી છે, બે હજાર ને અઢારમાં શરૂ કરી હતી અને વર્ષ બે હજાર ચોવીસમાં પાંચમી વખત આ થઈ છે. ન્યૂનતમ સમર્થન મૂલ્ય પર તમામ ફસલ ખરીદનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? આ હરિયાણા બનેલું છે, બરાબર. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈની છે, રાજ્યપાલ બંદારુ દત્તાત્રેય છે. લાસ્ટ ક્વેશ્ચન છે આજના વિડીયોનો, હાલમાં જ નમામી ગંગે પ્રોજેક્ટ હેઠળ છે કુલ નવસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપવામાં આવશે. તો કુલ કેટલા સ્થાપવામાં આવશે? તો કુલ ચાર સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સ્થાપાશે, જેમાં ત્રણ ઉત્તર પ્રદેશમાં, એક બિહારમાં હશે. અને નમામી ગંગે પ્રોજેક્ટની શરૂઆત છે ક્યારે થઈ તેવું પણ પૂછે તો એ બે હજાર ને ચૌદમાં થઈ હતી. અહીંયા આ સાથે પચીસમી ઓગસ્ટના વિડીયોને વિરામ આપી દઈએ, બરાબર, અને મળીએ છવ્વીસમી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.